Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શીતળા સાતમ માટે રાંધણછટ પર બનાવી શકીએ એવા સરસ મજાના ટેસ્ટી અને ક્રિસ્પી khata vada બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બે કપ જેટલું આથો આવેલું હાંડવા ઢોકળાનું ખીરું લેવાનું છે. આ ખીરું કેવી રીતે બનાવવું એની રેસીપી મેં ખાટા ઢોકળામાં અને જે ગુજરાતી ટ્રેડિશનલ હાંડવો છે એ બંનેમાં શેર કરેલી છે અને એ બંનેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી તમને આની રેસીપી જોવા મળી જશે. હવે આમાં પાંચથી છ વાટેલા લીલા મરચાં એડ કરવાના. લીલા મરચાંની ક્વોન્ટિટી તમે ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. પછી અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. હળદર ખીરાનો આથો લાવતી વખતે જ એડ કરી હોય એટલે અત્યારે ફરીથી એકદમ થોડીક જ હળદર એડ કરવાની છે. પછી એક નાની ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું. આની સાથે જ બે ચમચી જેટલા તલ એડ કરવાના છે. થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની. ઓપ્શનલ છે, કોથમીર તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. તમને જો ખાટા મીઠા વડા પસંદ હોય તો તમે આમાં સહેજ ગળપણ પણ એડ કરી શકો છો. અત્યારે આપણે khata vada બનાવીએ છીએ એટલે આમાં ગળપણ એડ નથી કર્યું. જો ગળપણ એડ કરવું હોય તો આટલા માપમાં તમે થોડો ગોળ અથવા તો બે નાની ચમચી જેટલી ખાંડ એડ કરી શકો. અને આમાં બિલકુલ પણ સોડા નથી એડ કરવાનો. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આને તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું. વડા મૂકીએ ત્યારે ગેસ ધીમો રાખવાનો અને પછી થોડું થોડું મિશ્રણ મૂકતા જઈને વડા બનાવવાના. જણાવ્યું પ્રમાણે આમાં બિલકુલ પણ સોડા નથી એડ કરવાનો. જો તમે સોડા એડ કરશો તો આ વડાનું મિશ્રણ તેલમાં છૂટું પડી જશે. હવે ગેસ મીડિયમ ફ્લેમ પર કરી દેવાનો. થોડી વાર એને એની જાતે જ ફ્રાય થવા દેવાના અને તરત જ ફેરવવાના નથી. આ રીતે વડા તળાઈને થોડા ઉપર આવે પછી એને ફેરવવાના. હવે આને સરસ ક્રિસ્પી ફ્રાય કરવાના છે. આનું બહારનું પડ ક્રિસ્પી બનતું હોય છે અને જ્યારે વડાને તમે ખાઓ ત્યારે ખાવામાં એ પોચા લાગતા હોય છે. અને આ રીતે વડા બનાવીને એ ઠંડા થઈ જાય પછી તમે એને ડબ્બામાં ભરીને ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી શીતળા સાતમના રિલેટેડ રેસીપી બતાવેલી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને બીજી રેસીપી જોવા મળી જશે. આ રીતે વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના અને ક્રિસ્પી તળાઈ જાય એટલે એને એક થાળીમાં લઈ લેવાના અને આ જ રીતે આપણે બાકીના તળીને તૈયાર કરવાના છે.
આજે આપણે ઘરે પંચરત્ન મઠો કેવી રીતે બનાવવો એ જોઈશું. મઠો બનાવવા માટે અહીંયા એક લીટર ફૂલ ફેટ દૂધ લઈને પછી એમાંથી દહીં જમાવીને તૈયાર રાખ્યું છે. દહીંને જમાવ્યા પછી હવે એને બાંધી લેવાનું છે. તો એક તપેલીની ઉપર કાણાવાળો વાટકો મૂકવાનો અને પછી એના ઉપર પાતળું કોટનનું કપડું પાથરવાનું. બને ત્યાં સુધી વ્હાઈટ કપડાનો જ ઉપયોગ કરવાનો. હવે જે દહીં જમાઈને રાખ્યું છે એ આમાં લઈ લેવાનું.
દહીં કપડામાં લઈ લઈએ, એ પછી કપડાની ગાંઠ બાંધી દેવાની, જેથી દહીંમાં જે પણ વધારાનું પાણી હશે એ નીતરીને આ તપેલીમાં ભેગું થઈ જશે. હવે આને ફ્રીઝમાં ચારથી પાંચ કલાક માટે મૂકી દેવાનું છે.
તો બાંધેલા દહીંને ચારથી પાંચ કલાક ફ્રીઝમાં રહેવા દીધા પછી હવે આને ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આ દહીંનો મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે. દહીંના મસ્કાને એક વાસણમાં લઈ લેવાનો છે. એક લીટર દૂધમાંથી પાંચસો ગ્રામ દહીંનો મસ્કો બનીને તૈયાર થયો છે. દહીંના મસ્કાને હેન્ડ વિસ્કની મદદથી આ રીતે થોડું મેશ કરી દેવાનું છે. પછી આમાં દોઢસોથી બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની. તો પહેલાં દોઢસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે અને આને સરસ રીતે મિક્સ કરી દેવાની. જ્યારે પણ તમે દહીં બનાવો ત્યારે વધારે ખાટું ના બને એનું ખાસ ધ્યાન રાખવાનું. જો દહીં ખાટું બનશે તો એનો મસ્કો પણ ખાટો તૈયાર થશે અને પછી આમાં તમારે ખાંડ વધારે ઉપયોગમાં લેવી પડશે. પછી આને હેન્ડ વિસ્કથી કે પછી હેન્ડ મિક્સરની મદદથી સરસ રીતે વ્હીપ કરી દેવાનું છે, જેથી આનું એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી જશે. પછી આમાં થોડું પલાળેલું કેસરવાળું દૂધ ઉમેરવાનું અને થોડું દૂધ આપણે ગાર્નિશિંગમાં ઉપયોગમાં લેવાનું છે. ફરીથી આને મિક્સ કરી દેવાનું. તો એકદમ સરસ રીતે આ મિશ્રણ વ્હીપ થઈ ગયું છે. આને સરસ રીતે મિક્સ કરવાનું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રીમી આની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આમાં અડધી વાટકી પલાળીને સમારેલા ડ્રાયફ્રૂટ ઉમેરવાના, જેમાં કાજુ, બદામ, પિસ્તા અને સૂકી દ્રાક્ષ લીધું છે. સાથે જ ત્રણ અંજીરને પલાળીને આ રીતે સમારીને ઉમેરવાના. ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. આ રીતે આને મિક્સ કરીને ખુલ્લું જ ફ્રીઝમાં લગભગ ત્રણથી ચાર કલાક કે એકદમ સરસ ઠંડુ કરી દેવાનું. પંચરત્ન મઠાને ચારથી પાંચ કલાક ફ્રીઝમાં રાખ્યા પછી હવે આ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આને આપણે એક સર્વિંગ બોલમાં લઈ લેવાનો છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ ફ્લેવરના શ્રીખંડની રેસીપી બતાવેલી છે, જેની રેસીપીની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઘઉંના લોટની locha puri કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. પૂરી બનાવવા માટે મેં દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે દોઢ કપ લોટ લીધો હોય તો આપણે આમાં દોઢ ચમચી સોજી એડ કરવાનો છે. સોજી એડ કરવાથી પૂરી લાંબો ટાઈમ સુધી ફૂલેલી રહેતી હોય છે. આની સાથે જ થોડું મીઠું એડ કરવાનું. તમે જો પૂરીમાં મીઠું ના એડ કરતા હોય તો સ્કીપ કરી દેવાનું. પછી મોવણ માટે બે નાની ચમચી જેટલું તેલ ઉમેરવાનું. આનાથી વધારે તેલ આમાં નથી ઉમેરવાનું. હવે પહેલાં તેલને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતનું મોવણ આપણે આમાં રાખવાનું છે. પછી થોડું થોડું પાણી એડ કરીને આનો વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધવાનો.
હવે બીજું પાણી એડ નથી કરવાનું. આ જે થોડો ઘણો કોરો લોટ છે એ આ રીતે તમે લોટને મસળો એટલે એમાં જ ભેગો થઈ જતો હોય છે. હવે લોટને આ રીતે આપણે આંગળીઓની મદદથી મસળતા જવાનું. તમે લોટને જેટલો સરસ મસળશો એટલી જ પૂરી ખાવામાં ખૂબ જ સરસ બને. હવે સહેજ તેલ એડ કરીને લોટને એકદમ સુંવાળો કરી દેવાનો છે. હવે આને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દેવાનો, જેથી જે સોજી આપણે આમાં એડ કર્યો છે એ સરસ રીતે પલળી જશે અને લોટ પણ થોડો સ્મૂથ થઈ જશે. દસ મિનિટ પછી લોટને ફરીથી એકવાર મસળી લેવાનો. હવે થોડો લોટ લઈને એને એકદમ સરસ સુવાળો કરી દેવાનો છે. હવે આ રીતે લાંબો રોલ બનાવી દેવાનો અને પછી જે પણ સાઇઝની પૂરી બનાવી છે એ પ્રમાણે તમારે લુવા કટ કરી લેવાના અને બાકીનો જે લોટ છે એને ઢાંકીને રાખવાનો, જેથી એ સુકાઈ ના જાય. પછી લુવાને હાથમાં લઈને એને એકદમ સરસ આ રીતે દબાવી દેવાનું. પછી વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી પૂરી વણવાની. તો આ રીતે મીડિયમ થીક પૂરી વણીને તૈયાર કરવાની અને પૂરીને વણીને કોઈ પેપર કે પ્લાસ્ટિક ઉપર નથી મૂકવાની, એને આ રીતે થાળીમાં લઈ લેવાની અને આ રીતે ચાર પાંચ પૂરી વણીને પછી સાથે જ એને તળવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. અને ઘરમાં જો તમે એકલા કુકિંગ કરવાવાળા છો અને તમારે એકલાને જ પૂરી બનાવવાની છે તો પૂરીને છૂટી રાખવાના બદલે આ રીતે થોડી ઉપરા ઉપરી રાખજો, જેથી એ સુકાઈ ના જાય. તો આ રીતે બે લેયર તમારે પૂરીના કરવાના અને બાકીની પૂરી તમારે બીજી થાળીમાં મૂકવાની અને આને સહેજ ભીના કપડાથી ઢાંકીને રાખવાની. તો તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે આપણે થોડો લોટ આમાં નાખવાનો અને આ રીતે લોટ તળાઈને તરત ઉપર આવી જાય એટલું ગરમ તેલ આપણને જોઈશે. પૂરીને તળતી વખતે તેલના ટેમ્પરેચરનું અને ગેસની ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું. તેલ સરસ ગરમ થાય પછી જ પૂરીને તળવાની છે અને એને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની. વધારે પડતી હાઈ ફ્લેમ ઉપર એને તળો તો તરત જ એનો કલર બદલાઈ જશે. તો આ જ રીતે બધી પૂરી બનાવીને તૈયાર કરવાની. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલથી bhinda nu shaak. bhinda nu shaak બનાવવા માટે એક તાંસળામાં કે કડાઈમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. અને શાક બનાવવા માટે મેં ભીંડાને ભીના કપડાથી લૂછીને પછી મીડિયમ સાઇઝના ટુકડામાં આ રીતે ગોળ સમારીને રાખ્યા છે. જે તેલ આપણે ગરમ થવા માટે મૂક્યું છે એ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલો અજમો લેવાનો અને એને હાથથી મસળીને આમાં ઉમેરી દઈશું. ભીંડાના શાકમાં તમે અજમાનો ઉપયોગ કરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસ ધીમો કરીને આમાં થોડી હિંગ અને થોડી હળદર ઉમેરી દેવાની. પછી આને મિક્સ કરી લેવાનું. પછી જે ભીંડો સમારીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. ભીંડાને વઘારની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો. અત્યારે આમાં મીઠું નથી ઉમેરવાનું. ભીંડાને વઘારની સાથે મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક થવા દેવાનો.
બે મિનિટ પછી મીઠું ઉમેરતા પહેલા શાકને સરસ રીતે હલાવી દેવાનું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે જે ભીંડાની ક્વોન્ટિટી દેખાય છે એના કરતાં પણ જ્યારે ફાઇનલી શાક બની જાય ત્યારે આ ક્વોન્ટિટી ઓછી થઈ જાય, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. મીઠાને આપણે આની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર રાખવાનો અને ભીંડાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. લગભગ પાંચથી છ મિનિટ પછી હવે આ ભીંડા કૂક થઈ જવા આવ્યા છે અને તમે જોશો તો આમાં તાર પણ બનતા ખૂબ જ ઓછા થઈ ગયા હશે. આમાંથી તાર બનતા પૂરેપૂરા બંધ થઈ જાય એ પછી જ આમાં બાકીના મસાલા કરવાના. તો હજુ પણ લગભગ આપણે આને એકથી દોઢ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે ગેસ ધીમો કરી દેવાનો અને આ સમયે આમાં અડધી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું અને આની સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. ફરીથી આને મિક્સ કરી લઈશું. હવે ધાણા જીરું અને મરચું ઉમેર્યા પછી ધીમા ગેસ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક કરવાનું, જેથી મરચું અને ધાણા જીરું શાકમાં સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને એનો કાચો ટેસ્ટ પણ ના લાગે. તો હવે આ bhinda nu shaak બની ગયું છે. તમને જો bhinda nu shaak થોડું ક્રિસ્પી પસંદ હોય તો હજુ પણ તમે આને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી શકો છો.
ખાવામાં એકદમ સરસ પોચા અને ટેસ્ટી એવા દહીં વડા કેવી રીતે બનાવવા એ જોઈશું. દહીં વડા બનાવવા માટે સો ગ્રામ મગની મુગર દાળ અને સો ગ્રામ અડદની દાળ લેવાની છે. બંને દાળને પાણીથી સરસ રીતે ધોઈ લેવાની અને પછી આમાં પાણી ઉમેરીને દાળને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખવાની છે. તો ચારથી પાંચ કલાક પછી દાળ આ રીતે પલળી જાય એ પછી આનું વધારાનું પાણી નિતારી લેવાનું અને દાળને એક મિક્સર જારમાં લઈ લેવાની છે. પછી દાળમાં એકથી બે ચમચી જેટલું કે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું અને દાળને એકદમ સરસ રીતે વાટી લેવાની છે. તો દાળને આ રીતે એકદમ સરસ સ્મૂથ વાટી લેવાની છે. પછી આને એક મોટા વાસણમાં લઈ લેવાની. તો દહીંવડા બનાવવા માટે અત્યારે આ દાળ તૈયાર નથી. દાળને વાટીને તરત જ એમાંથી દહીંવડા ના બનાવી શકાય, કેમ કે આ દાળને આપણે સરસ રીતે ફેટીએ તો જ દહીંવડા એકદમ સરસ પોચા બને.
તો આજે દાળવડાની દાળ ફેંટવા માટે હું તમને ચાર અલગ અલગ મેથડ બતાવવાની છું. તો પહેલી જે મેથડ છે એમાં તમારે સિમ્પલ આ રીતે હાથથી એને એક જ દિશામાં પાંચથી સાત મિનિટ માટે ફેંટવાનું છે.
જે હેન્ડ વિસ્ક આવે છે એની મદદથી તમારે કન્ટિન્યુ આ રીતે જ આને એક જ સાઈડ પાંચથી સાત મિનિટ માટે ફેટવાનું છે. આ જે દાળ આપણે વાટી છે એ કલરમાં એકદમ સરસ લાઇટ કલરની થઈ જાય અને મિશ્રણ પણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી આને ફેટવાનું હોય છે. હવે બીજી જે મેથડ છે એમાં જે આ રીતનું હેન્ડ મિક્સર આવે છે એ લેવાનું, જે આપણે કેકનું ક્રીમ વ્હીપ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, અને એનાથી તમારે દાળને લગભગ ત્રણેક મિનિટ માટે કે જણાવ્યું પ્રમાણે મિશ્રણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી ફેટવાની.
સ્ટેન્ડ મિક્સરની મદદથી આ દાળને ફેટી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં અને એકદમ ઓછી મહેનતમાં જો દાળને તમારે ફેટવી હોય તો આ મેથડ સૌથી ઇઝી રહેશે. તો સ્ટેન્ડ મિક્સરમાં તમારે દાળને ફક્ત બે મિનિટ માટે જ ફેટવાની છે. હવે આને ચેક કરી લઈએ. તો દહીં વડા બનાવવા માટે આ જે દાળ આપણે ફેટી એ તૈયાર છે કે નહીં એ ચેક કરવા માટે વાટકીમાં થોડું પાણી લેવાનું અને જે દાળ આપણે ફેટીને તૈયાર કરી છે એમાંથી થોડું મિશ્રણ આપણે આમાં નાખવાનું. જો આ મિશ્રણ આ રીતે પાણીમાં સરસ રીતે તરે, મતલબ કે દાળ એકદમ સરસ રીતે ફેટાઈ ગઈ છે. હવે દાળને આના વાસણમાં રાખવી હોય તો પણ રાખી શકાય. અત્યારે હું એને બીજા એક વાટકામાં લઈ લઉં છું અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમ જેવું આનું ટેક્સચર આવી ગયું છે. પછી આ ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, સાથે જ થોડું આખું જીરું ઉમેરવાનું છે. પછી એક ઝીણું સમારેલું લીલું મરચું, જો ઘરમાં નાના બાળકો હોય તો લીલું મરચું સ્કીપ કરી શકો છો. અને આની સાથે જ આપણે બે મીઠા લીમડાના પાનને પણ ઝીણા સમારીને ઉમેરીશું. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો દહીં વડાને સોફ્ટ બનાવવા માટે આમાં સોડા, ઈનો, બેકિંગ પાવડર કશું જ ઉમેરવાનું નથી હોતું. ફક્ત તમારે દાળને સરસ રીતે ફેટવાની છે. અને બીજી જે ધ્યાનમાં રાખવાની ટીપ છે એ એને ફ્રાય કરતા સમયે છે, જે હું તમને આગળ જણાવું છું. તો બધી વસ્તુ આમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતનું જ આનું ટેક્સચર હોવું જોઈએ. તો હવે આપણે એક કડાઈમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું. તમને જો હાથથી વડા બનાવતા ના ફાવે તો તમે આ રીતે ચમચીથી પણ વડા બનાવી શકો છો. અને આને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. તો આ રીતે વડાને આપણે લાઇટ કલરના ફ્રાય કરવાના છે. આ રીતે આ તળાઈ જાય એટલે એને કાણાવાળા વાસણમાં લઈ લેવાના. આ રીતે બધા દહીં વડા તળાઈ જાય એટલે પછી એને નવસેકા ગરમ પાણીમાં એડ કરવાના. ગરમ પાણીમાં એક ચમચી દહીં ઉમેરી દેવાનું. સિમ્પલ પાણીમાં દહીં વડાને પલાળવાના બદલે જો આ રીતે તમે એમાં એકથી બે ચમચી જેટલું દહીં ઉમેરી દેશો તો દહીં વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. પછી આમાં જ થોડું મીઠું ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો આ વડાને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો અત્યારે થોડા વડા મેં આમાં એડ કર્યા છે અને આમાં વડાને આપણે બેથી ત્રણ મિનિટ માટે રાખવાના છે. પછી વડાને આપણે હાથથી આ રીતે દબાવીને એક વાસણમાં લઈ લેવાના છે. તો આ રીતે વડા બનાવીને તમે એક ડબ્બામાં ભરીને તમે એને ફ્રીઝમાં પણ આગલે દિવસે બનાવીને રાખી શકો છો. અને જ્યારે તમારે આને સર્વ કરવા હોય ત્યારે તમે આના ઉપર દહીં, ચટણી અને મસાલા એડ કરીને આને સર્વ કરી શકો છો.
તો હવે આ વડાની ઉપર આપણે ગળ્યું દહીં, ખજૂર આંબલીની મીઠી ચટણી, કોથમીર મરચાંની તીખી ચટણી, થોડો ચાટ મસાલો, થોડો શેકેલા જીરાનો પાવડર અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. અને છેલ્લાના ગાર્નિશિંગ માટે થોડી ચણાના લોટની ઝીણી સેવ અને કોથમીર એડ કરવાની.